ભારતીય જનતા પાર્ટીએ એટલે કે ત્રણસો સિત્તેર બેઠકો જીતવાનો લક્ષ્ય રાખ્યો છે અને એનડીએ આ વખતે ચારસો પ્લસ સીટો જીતશે તેવો લક્ષ્યાંક રાખ્યો છે. મારી સાથે નરેશ વરિયા રાજકીય વિશ્લેષક પણ છે. નરેશભાઈ, જે દક્ષિણી રાજ્યો છે તેમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રદર્શન સારું નથી, રામ મંદિર, ત્રણસો સિત્તેર જેવા મુદ્દા નથી ચાલતા અને તમિલનાડુ, કેરળ જેવી જેવા રાજ્યો એવા છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી ગઈ વખતે શૂન્ય પર હતી. એટલે ચારસો પ્લસનો જો આંકડો પાર કરવો હોય એનડીએ કે ભારતીય જનતા પાર્ટીએ ત્રણસો સિત્તેર પાર કરવું હોય તો દક્ષિણી રાજ્યો પર જીતવા જરૂરી છે, તેમાં પણ ખાતું ખોલાવવું જરૂરી છે. એ કેવી રીતે શક્ય બનશે?
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંકડો સેટ કર્યો છે ત્રણસો સિત્તેર શું કામ?
પોલિંગ સ્ટેશન્સમાં કુલ
તો ત્રણસો સિત્તેરની કલમ અને એને જોડીને અને ચારસો પ્લસ શું કામ? તો એક રાજીવ ગાંધીનો જે રેકોર્ડ હતો એને બ્રીચ કરીને તોડવો. અને સ્વાભાવિક છે કે અત્યાર સુધી ભાજપની જે એમને ચૂંટણીઓ જીતી છે અને જે પણ કંઈ બેઠકો જીતી છે મહદઅંશે પશ્ચિમ ભારત, મધ્ય ભારત, ઉત્તર ભારત અને પૂર્વોત્તર ભારત સુધી સીમિત રહ્યું છે. દક્ષિણમાં કર્ણાટક સિવાય ભારતીય જનતા પાર્ટીને આગળ નથી એમને સીટો મળતી. ઓરિસ્સામાં થોડુંક એમનું પ્રદર્શન રહે છે, પણ આંધ્ર છે, તમિલનાડુ છે, કેરળ છે, આ બધા રાજ્યો એવા છે કે જ્યાં ભાજપને બેઠકો નથી મળતી. આ વખતે રામ મંદિરનો તો મુદ્દો જરૂર છે, પણ સાથે સાથે આપણે છેલ્લા કેટલાક સમયથી સતત જોઈએ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ દક્ષિણનો વધુને વધુ પ્રવાસ કરી રહ્યા છે અને ત્યાં બને એટલું ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનો પણ પ્રયાસ છે. તમિલનાડુમાં એઆઈડીએમકે જ્યારે જયલલિતાનું નિધન થયું પછી એમના જે જે બે ફેક્શન થયા એની સાથે પણ ભાજપે જોડાણ કરીને પ્રયત્ન ચોક્કસ કર્યો હતો. આ વખતે જે ટાર્ગેટ સેટ કર્યો છે, હું માનું છું કે એમણે દક્ષિણ ભારતની અંદર જે પ્રકારે આખી વ્યૂહરચનાપૂર્વક આગળ વધી રહ્યા છે, જો ત્યાંથી બેઠકો મળે તો જે ટાર્ગેટ નક્કી કર્યો છે એ ટાર્ગેટ ચોક્કસપણે પૂર્ણ થાય. આંધ્રપ્રદેશમાં પણ ટીડીપી સાથે ગઠબંધન કરવું, ત્યાં જનસેના પાર્ટી છે જે નાની પાર્ટી છે, એવી પાર્ટીઓ સાથે પણ એક ગઠબંધન કરીને ભારતીય જનતા પાર્ટી આગળ વધે છે. બીજેડી બીજે જે બીજું જનતા દળ છે એની સાથે ગઠબંધનની કસમકસ ચાલી અને એમાં પણ થોડા મત મતાંતર થયા છે, અલગ વાત છે. પણ દક્ષિણની અંદર જે પ્રકારે આ રામ મંદિરનો મુદ્દો, ત્રણસો સિત્તેરને સાથે સીએએ, આ તમામ બાબતોને વિકાસ, દક્ષિણની જે આપણી જે આખી રાજનીતિ રહી છે એ ઉત્તર ભારતની જે ધ્રુવીકરણની થોડીક વાત છે ત્યાં થોડીક અલગ પડે છે. ત્યાં વધારે ઇન્વેસ્ટમેન્ટ, રોકાણની વાત હોય કે ત્યાં દક્ષિણની અંદર થોડોક વિકાસનો મુદ્દો પણ ચાલતો હોય છે. એટલે ત્યાં જે ફોકસ છે વડાપ્રધાનનું, ખાસ કરીને એની પર પણ ફોકસ રાખવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટીનું. માનું કે આ વખતે એમને ચોક્કસપણે કદાચ બેઠકો થોડી ઓછી, એટલે જે એમનું ટાર્ગેટ હશે એનાથી ઓછી આવે, પણ જે સતત પાછલી ચૂંટણીમાં જ્યારથી નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા અને દક્ષિણ ભારત પણ એમણે જે ફોકસ કર્યું છે એ પછી એમનો વોટ શેર પણ સતત વધી રહ્યો છે. એટલે આ વખતે પણ ક્યાંક આપણને આશ્ચર્યજનક પરિણામ સાથે ભારતીય જનતા પાર્ટીનું પ્રદર્શન સુધરે એવું લાગે છે.
બિલકુલ, તો આ તો સંકેતો રહેશે જ ખાસ, પણ સાથે સાથે આપણે ફરી એકવાર કઠવાડિયા સાહેબ તમારા પાસે આવીએ. આ વખતની તારીખની જાહેરાત થઈ અને જે સાત તબક્કા છે અને સાત તબક્કા પછીની સ્થિતિ તમે જુઓ તો આ બધી જ એવું કહે છે કે થોડા પાછળ આ વખતની ચૂંટણી થોડી લંબાયેલી છે. તમારો શું ટેક છે? શું તમને એવું લાગે છે કે આના કારણે કોંગ્રેસને કોઈ ફાયદો, નુકસાન, ઇન્ડિયા ગઠબંધનને કોઈ વાત? આ પરિસ્થિતિ ખાસ પાર્થિવરાજભાઈ એક વખત સમજીએ, તમે કઈ રીતે જુઓ છો? આજે સાત તબક્કા છે અને છેક જૂનમાં પરિણામ આવશે, છેલ્લો તબક્કો પહેલી જૂનના રોજ પણ આયોજિત કરવામાં આવ્યો છે. આ પરિસ્થિતિ થોડું હું પાર્થિવરાજભાઈ તમારો શું મત બને છે આજે તબક્કા વાઇઝ ખાસ જાહેરાત થઈ તેને, એ હું ખાસ સમજવા માંગતો હતો. પાર્થિવરાજભાઈ.
ની વાત કરી કે કયા પ્રકારે તબક્કાવાર જે ચૂંટણી પંચનો પોતાનો એકાધિકાર છે કે આ નિર્ણયો ચૂંટણી પંચે લેવા જોઈએ.
જી હમ
ચૂંટણી પંચ ઓટોનોમસ બોડી છે અને ચૂંટણી પંચની ફરજ છે, જવાબદારી છે કે સમગ્ર દેશમાં નિષ્પક્ષ નિષ્પક્ષ રીતે ચૂંટણી પૂરી થાય. આ વિશ્વની સૌથી મોટી ચૂંટણી હશે, સત્તાણું કરોડ જેટલા મતદારો મતદાન કરવા જઈ રહ્યા છે, ત્યારે ચૂંટણી પંચની ખૂબ મોટી જવાબદારી આવીને ઊભી રહેતી હોય. સવાલ ઘણી વખત એવા થાય કે ગુજરાત રાજ્યમાં છવ્વીસ બેઠક છે તો એક જ તબક્કામાં મતદાન, અને બાજુમાં રાજસ્થાન છે તો રાજસ્થાનમાં પચીસ બેઠક છે, એક બેઠક ઓછી છે પણ બે તબક્કા આપવામાં આવ્યા છે. વેસ્ટ બેંગાલમાં સાત સાત તબક્કામાં ચૂંટણી થઈ રહી છે. એ જ રીતે જોવા જાઓ તો ઓરિસ્સામાં વિધાનસભાની પણ ચૂંટણી છે, ત્યાં પણ ચાર ચાર વખત ચાર તબક્કામાં ચૂંટણી થઈ રહી છે. આંધ્રપ્રદેશમાં એક તબક્કામાં ચૂંટણી થઈ રહી છે. એટલે આ પ્રકારના નિર્ણયો ઘણી વખત ક્યાંક ને ક્યાંક કેટલાક સવાલો ઊભા કરે છે. પણ હું એવું માનું છું કે આપણે ચૂંટણી પંચ ઉપર સંપૂર્ણ રીતે વિશ્વાસ રાખીએ અને ચૂંટણી પંચ કોઈપણ પોલિટિકલ પાર્ટીનું પોપટ ન બને, કોઈપણ પોલિટિકલ પાર્ટીનો હાથો ના બને એ દિશામાં વિચારવું પડશે. ભૂતકાળમાં પણ આપણે જોયું કે જે પ્રકારે ક્યાંક ને ક્યાંક નિવેદનબાજીની વાતો હોય તો વિપક્ષના નેતાઓ ઉપર વારંવાર નોટિસો જતી હોય અથવા તો એક્શન લેવાતા હોય, પણ સત્તા પક્ષમાં બેઠેલા કેટલાય લોકોના જે પ્રકારના નિવેદનો હોય, જે પ્રકારની વાતો હોય, જે પ્રકારની હેટ સ્પીચો હોય, તે આપણે જોયું છે કે પગલાં લેવામાં ક્યાંક ને ક્યાંક પીછેહટ થઈ છે. ત્યારે ચૂંટણી પંચથી એટલી અપેક્ષા અને આશા રાખીએ છીએ કે આવનારી સાત તબક્કાની જે ચૂંટણી છે એ ચૂંટણીમાં નિષ્પક્ષ, કોઈપણ રીતે ફેર ઇલેક્શન થાય એ દિશામાં કામ કરે એટલી જ અભ્યર્થના છે. બીજા ઘણા બધા મુદ્દાઓની ચર્ચા
જી જી બિલકુલ. પાર્થિવભાઈ, આગળ હું અશ્વિનભાઈને પણ એ સવાલ પૂછીશ. અશ્વિનભાઈ, આ વખતે પ્રયોગ કરવાનું ટાળ્યું છે ભારતીય જનતા પાર્ટીએ, પછી ગુજરાતમાં હોય કે પછી દેશમાં પણ હોય, પ્રયોગ કરવાનું ટાળ્યું છે. કદાચ લક્ષ્ય તમારો મોટો હશે એવું માની લઉં છું, એટલા માટે તમે કદાચ ટાળ્યું હશે, પણ કેમ આ વખતે એક્સપેરિમેન્ટ નથી કર્યું, એવો તો શાનો ડર છે?
પાર્ડન, ફરીવાર ફરી એકવાર શું એક્સપ્લેન
અશ્વિનભાઈ, આ વખતે પ્રયોગ કરવાનું ભારતીય જનતા પાર્ટીએ ટાળ્યું છે, પછી એ ગુજરાતમાં હોય, અને ગુજરાતમાં તો હજુ પર ચાર સીટો પર કોકડું ગૂંચવાયેલું જ છે, દેશમાં પણ આ વખતે થોડું એક્સપેરિમેન્ટ કરવાનું ટાળ્યું છે. લક્ષ્ય મોટો છે કે પછી કોઈ ડર છે?
નહીં? જો ભારતીય જનતા પાર્ટી એની નીતિ રીતિના આધારે ચૂંટણીઓના મેદાનમાં ઉમેદવારો ઊભા રાખે છે. ઘણીવાર નવા લોકોને પણ તક મળે છે, પણ જૂના લોકો પણ સાથે હોય છે. ભારતીય જનતા પાર્ટી અત્યારે પણ એ જ પ્રમાણે કરી રહી છે. ઘણા નવા લોકોને પણ તક મળી છે અને જૂના મિત્રો પણ આવ્યા છે. પાર્ટીનું એક સર્વાંગીણ અભ્યાસ હોય છે અને અભ્યાસના આધારે ઉમેદવારોનું ચયન થાય છે, કારણ કે લક્ષ્ય મોટું છે અને લક્ષ્ય સિદ્ધ કરવાનું છે. ચારસો પાર એ લક્ષ્ય લઈને જ્યારે બોલતા હોઈએ છે ત્યારે એ પ્રમાણેનું રિઝલ્ટ અગાઉ આપ જોઈ શકો છો. અગાઉ જ્યારે જ્યારે કહ્યું આટલી સીટ આવશે તો એટલી આવી છે. એટલે જવાબદારીવાળી પાર્ટી છે. જવાબદારીવાળી પાર્ટી એ લક્ષ્ય આપીને પછી એનું લેસન કરતી હોય છે. મારી પ્રયોગના સંદર્ભમાં વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી તો એની નીતિ, રીતિ, નેતા અને કાર્યોના આધારે કામ કરે છે, પરંતુ કોંગ્રેસની સ્થિતિ અત્યારે પણ ક્લિયર થતી નથી. કોંગ્રેસ આ મેદાનમાં આવી છે, પરંતુ ગુજરાતમાં પણ એના સિનિયર નેતાઓ ચૂંટણીથી દૂર રહ્યા છે અને અત્યારે જ સમાચાર મળ્યા એ પ્રમાણે રાજકોટમાં એવું બની રહ્યું છે. તો કોંગ્રેસ આમ જોવા જાવ તો એની આ ચૂંટણી લડવાની તૈયારીઓ પણ ઓછી હોય એ સ્થિતિની અંદર આ ચૂંટણી લડવાની વાત કરે છે. નો ડાઉટ એમના પ્રવક્તાશ્રીઓ કે બીજા મિત્રો ખૂબ તાકાતથી પોતાની વાત મૂકશે, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી એ છે કે સો સીટો ઉપર પણ કોંગ્રેસ પોતાના પંજાના નિશાનથી ચૂંટણી નહીં લડે તો એ કોંગ્રેસ કઈ રીતે કહી શકે કે અમે સત્તામાં આવીશું? અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી ખૂબ યોજનાબદ્ધ રીતે તેના એલાયન્સની સાથે યોજનાબદ્ધ રીતે ગુજરાતમાં હું માનું છું ત્યાં સુધી કોંગ્રેસને કોઈની જરૂર ના પડે, પણ ભરૂચમાં પણ પડી અને રાજકોટમાં પણ પડી.
બિલકુલ બિલકુલ અશ્વિનભાઈ,
તો આ દેખાડે છે કે કોંગ્રેસનું એક ખૂબ ચિંતાજનક વાતાવરણ છે અને ભારતીય જનતા પાર્ટી તો હંમેશા આગળ છે.
બિલકુલ બિલકુલ અશ્વિન અશ્વિનભાઈ.
એટલે ભારતીય જનતા પાર્ટી ચાર